ખેડાની સેવાલીયા ચેકપોસ્ટ પરથી પસાર થઈ રહેલી લક્ઝરી બસમાંથી ત્રણ દેશી તમંચા અને નવ જીવતા કારતૂસ સાથે ત્રણ જણાને પોલીસે ઝડપી પાડ્યા હતા. આરોપીઓ મધ્યપ્રદેશના કુક્સીથી જામનગર જતી બસમાં બેઠા હતા. પોલીસના આકસ્મિક ચેકિંગમાં ત્રણેય જણા આબાદ ઝડપાઈ ગયા હતા. પોલીસની તપાસમાં ખુલાસો થયો હતો કે ત્રણેય આરોપીઓ મોટા ગુનેગાર છે અને તેઓ ભૂતકાળમાં આર્મ્સ એક્ટ અને લૂંટ જેવા ગંભીર ગુનામાં સંડોવાયેલા છે. જ્યારે પોલીસે ત્રણેયની ઘનિષ્ઠ પૂછપરછ હાથ ધરી છે. ખેડા સેવાલિયા રોડ પરની ચેકપોસ્ટ પર પોલીસની ટીમ વાહન ચેકિંગ કરી રહી હતી. તે દરમિયાન મધ્યપ્રદેશના કુક્સીથી જામનગર તરફ જઈ રહેલી એક લક્ઝરી બસ ત્યાં રોકાઈ ગઈ હતી. પોલીસે તેના પેસેન્જરોનો સામાન ચેક કરતા ત્રણ જણા પાસેથી પોલીસને ત્રણ દેશી તમંચા અને નવ જીવતા કારતૂસ મળી આવ્યા હતા. પકડાયેલા ત્રણેય જણાની પ્રાથમિક પૂછપરછમાં ખુલાસો થયો હતો કે તેઓ લૂંટ અને આર્મ્સ એક્ટ જેવા ગંભીર ગુનામાં સંડોવાયેલા છે. પોલીસે ત્રણેયની ધરપકડ કરીને આગળની કાર્યવાહી શરૂ કરી છે.
સેવાલિયા જે મહારાજના મુવાડા ચેકપોસ્ટ છે ત્યાં આપણે twenty four by seven checking રાખીએ છીએ અને ખાસ કરીને ચૂંટણીલક્ષી એમાં ખાસ કોન્સન્ટ્રેશન કરેલું છે. આજે રાત્રે મધ્યપ્રદેશથી એક ટ્રાવેલ્સ પ્રાઇવેટ બસ જે છે એ ભાવનગર જઈ રહી હતી અને થાણા અધિકારી અને એમનો સ્ટાફ ચેકિંગમાં હતા. આ દરમિયાન લોકોને ચેકિંગ કરતા ત્રણ શંકાસ્પદ લોકો મળી આવેલા અને એમને વિગતવાર ચેક કરતા ત્રણેય પાસેથી વેપન મળેલા, બે પાસેથી પિસ્ટલ અને એક પાસેથી દેશી તમંચો અને નવ જેટલા કાર્ટ્રીજ મળી આવેલા. ત્યારબાદ કાયદેસરની કાર્યવાહી કરી વિગતે એમની પૂછપરછ કરતા આજે ત્રણેય આરોપીઓ છે મજબૂતસિંહ, નરેશભાઈ અને દિલીપભાઈ, ત્રણેયનો ભાવનગર જિલ્લા ખાતે ગુનાહિત ઇતિહાસ છે. ઘણા બધા ગુના દાખલ થયેલા છે અને એમાં ગંભીર ગુનાઓ પણ છે. અલગ અલગ આરોપીઓની વિરુદ્ધમાં જોઈએ તો મર્ડર, ત્રણસો સાત, આર્મ્સ એક્ટ, પ્રોહિબિશન, રાયોટિંગ એવા અલગ અલગ ગંભીર ગુનાઓ અલગ અલગ આરોપીઓની વિરુદ્ધમાં દાખલ થયેલા છે. હાલમાં એમની ધરપકડ કરી આગળની કાર્યવાહી ચાલુ છે અને મૂળ આ વેપન જ્યાંથી લાવ્યા હતા એમનું પણ આરોપીમાં નામ ખોલેલ છે અને વેપન લઈ જવાનો હેતુ શું હતો એ બાબતે ખાસ તપાસ કરવામાં આવશે.
સાહેબ, આ નાસ્તા ફરતા આરોપી હતા કે કેમ?
એ હાલ અમે ભાવનગર પોલીસના સંપર્કમાં છીએ અને ટેકનિકલ રીતે જે માહિતી મળે એ જે ઓનલાઈન જે માહિતી મેળવેલી છે એમાં તો એ લોકોની ધરપકડ થઈ અને જામીન થયેલા છે, પરંતુ અન્ય કોઈ ગુનાની અંદર વોન્ટેડ છે કે કેમ, કારણ કે ત્રણે ત્રણેય આરોપીઓ જે છે એનો ગંભીર ગુનાહિત ઇતિહાસ છે, ઘણા બધા ગુનાઓ છે, એટલે અન્ય કોઈ એવા ગુના છે કે જેમાં બાકી હોય તો એ બાબતે ભાવનગર પોલીસનો સંપર્ક અમે કરેલ છે.